નશાનો કારોબાર એવા ડ્રગ્સનું એપિસેન્ટર બની ગયેલા રાંદેરમાં અનોખો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પોલીસના હાથે ઝડપાયેલા ડ્રગ્સના પેડલર્સ અને નશાખોરોને એક જગ્યા પર એકત્રિત કરાયા. તેમની પાસે ડ્રગ્સ ન લેવાના શપથ પણ લેવડાવાયા. રાંદેર પોલીસ દ્વારા SURAT સિટીના નો ડ્રગ્સ અભિયાનને સાથ આપવા માટે ઇસ્લામી જીમખાના પેડલરો સહિતનાઓ એકઠા કરાયા હતા. ડ્રગ્સના કેસમાં પકડાયેલા આરોપીઓ દ્વારા ડ્રગ્સ જાગૃતિ કરવામાં આવી. આરોપીઓએ હાથમાં બેનર્સ, પોસ્ટર પકડીને નશો નહીં કરવાના શપથ પણ લીધા. ડ્રગ્સનું સેવન હવે નહીં કરીએ અને નહીં કરાવવા દઈએ એવી શપથ લીધી. ડ્રગ્સ પેડલરો આરોપીઓ જાતે જ જાગૃતિ ફેલાવી રહ્યા છે. પીઆઈ અતુલ સોનારા જણાવે છે કે આરોપીઓ પાસે તેમના પરિવારોને કેન્દ્રમાં રાખીને કાર્યક્રમનું આયોજન કરાયું હતું. હવે પછી તેઓ ડ્રગ્સ વેચશે નહીં અને સેવન પણ નહીં કરે એવા શપથ પણ લીધા.
માનનીય સીપી સાહેબ દ્વારા નો ડ્રગ્સ ઇન SURAT સિટીનું એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનના ભાગ અંતર્ગત રાંદેર પોલીસ દ્વારા આજે તમામ જેટલા બી રાંદેર પોલીસ સ્ટેશનની અંદર ડ્રગ્સ પેડલરો છે કે ડ્રગ્સ એડિક્ટેડ છે, એવા તમામ વ્યક્તિઓને ઇસ્લામિયા જીમખાનામાં ભેગા કરવામાં આવ્યા હતા અને એક શપથ ગ્રહણ કરાવડાવવામાં આવી હતી પોલીસ દ્વારા, રાંદેર પોલીસ દ્વારા, કે મેં ના ડ્રગ્સ લૂંગા, ના ડ્રગ્સ લેને દૂંગા, અને પોતાના પરિવારને કેન્દ્ર બિંદુ ઉપર રાખી અને આ એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે રાંદેર પોલીસ સ્ટેશન તરફથી.